નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા સમા વિસ્તારમાં ઢોર પાર્ટી ઉપર હુમલો કરી ગૌપાલકો ગાયો છોડાવી ગયા હોવાના આક્ષેપ થયા હતા. આ અંગે ઢોર પાર્ટી દ્વારા સમા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર વડોદરા મહાનગરપાલિકાની ઢોર પાર્ટીની ટીમ સમા વિસ્તારમાં ગાયો પકડવા ગઈ હતી. આ દરમિયાન ઢોર પાર્ટીએ એક ગાય પકડી હતી. તેણે છોડાવવા એક ભરવાડ દોડી આવ્યો હતો અને ગાયને છોડાવવા માટે પ્રયત્નો કરતો હતો, ત્યારે ઢોર પાર્ટીની ટીમે ભરવાડને પકડી પાડ્યો હતો, જેને લઈને અન્ય ત્રણથી ચાર ભરવાડો દોડી આવ્યા હતા. ભરવાડોએ પથ્થર અને લાકડાથી ઢોર પાર્ટીના કર્મચારીઓ પર હુમલો કર્યો હતો અને ગોપાલકો ગાયોને છોડાવી ગયાના આક્ષેપ થયા હતા. ઢોર પાર્ટીના ત્રણ કર્મચારીઓની ઈજા પહોંચી હતી. ઢોર પાર્ટીના કર્મચારીઓ પર કરેલા પથ્થરમારામાં વાહનોને ભારે નુકસાન પહોંચ્યું હતું. ઢોર પાર્ટીએ પથ્થરમારો કરનાર ઇસમોની બાઇક જમા કરી હતી.
અમે સમા વિસ્તારમાં ગાય પકડવા નીકળ્યા હતા ઢોરપાર્ટીમાંથી, તો અમે એક ગાય પકડી લીધેલી, તો ત્રણ એક એક ભરવાડે ગાય અમારી પાસેથી છોડાવી લીધી. તો એક એને એ ભરવાડને અમે પકડી લીધો, તો એને છોડાવવા માટે બીજા ત્રણ ચાર ભરવાડો આવ્યા. એ ભરવાડોએ અમારા પર પથ્થરમારો, ડાંગો લઈને અમને મારવા આવેલા. એ રીતે કરીને અમારા ઉપર હાથ ચાલાકી કરી છે.
બનાવ અંગે ઢોર પાર્ટી દ્વારા સમા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે સમા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.